પાલનપુરથી મળતા મહત્વના સમાચાર પર જો આપણે એકવાર નજર કરીએ તો પાલનપુરમાં ફાયર સ્ટેશનથી મહત્વના સમાચાર છે તે મળી રહ્યા હતા. ખાસ તેની પણ આપણે વાત કરવાની છે. તો પાલનપુર ફાયર સ્ટેશન ખાતે ગોગા મહારાજના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. આ પ્રસંગે નવનિર્મિતની સ્થાપના કરાઈ હતી તેમજ હવન પણ યોજવામાં આવ્યો હતો. પાલનપુર જહાનારા બાગ પાસે આવેલા ફાયર સ્ટેશન ખાતે ગોગા મહારાજનું મંદિર આવેલું છે, જ્યાં ગોગા મહારાજની મૂર્તિ ખંડિત થઈ હોવાથી નવનિર્મિતની કહી શકાય તેની મૂર્તિની પૂજા અર્ચના બાદ તેમની સ્થાપના કરવામાં આવી હતી. તેમજ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે હવન પણ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ ચીમનલાલ સોલંકી, ઉપપ્રમુખ Nagjibhai Desai, chief officer Nareshbhai Patel, officer superintendent Sanjaybhai Vyas, fire officer Pradeepbhai Jagdeepbhai ઉપરાંત સહિત નગરપાલિકાના નગરસેવકો તેમજ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને પાલનપુરના ફાયર સ્ટેશન ખાતે ગોગા મહારાજના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવી હતી. આ પ્રસંગે નવનિર્મિત તેમની કહી શકાય મૂર્તિની સ્થાપના કરાઈ હતી, હવન યોજાયો હતો. પાલનપુરના જહાનારા બાગ પાસે આવેલા ફાયર સ્ટેશન ખાતે ખાસ ગોગા મહારાજનું મંદિર જ્યાં આવેલું છે ત્યાંના સમાચાર મળી રહ્યા છે. જે વાત કરીએ ખાસ ગોગા મહારાજની મૂર્તિની ખંડિત થયા હોવાથી ખાસ તેમની નવીન મૂર્તિની પૂજા અર્ચના બાદ તેમની સ્થાપના કરવામાં આવી હતી. ઉપરાંત ખાસ વાત કરીએ નવીન મૂર્તિની પૂજા અર્ચના બાદ સ્થાપના કરવામાં આવ્યા બાદ કહી શકાય કે મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા હોવાના કારણે ત્યાં ખાસ હવન પણ યોજવામાં આવ્યો હતો. ઉપરાંત આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ ચીમનલાલ સોલંકી, ઉપપ્રમુખ Nagjibhai Desai, chief officer Nareshbhai Patel, officer superintendent Sanjaybhai Vyas ઉપરાંત ફાયર ઓફિસર પ્રદીપભાઈ ઉપરાંત જગદીશભાઈ સહિતના નગરપાલિકાના નગરસેવકો તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા પણ અનુભવી રહ્યા હતા. ત્યારે ખાસ પાલનપુરથી આ સમાચાર મળી રહ્યા છે. પાલનપુરના ફાયર સ્ટેશન ખાતેની આ વાત છે, જે મહત્વના સમાચાર છે તે મળી રહ્યા છે. પાલનપુરના ફાયર સ્ટેશન ખાતે ગોગા મહારાજના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા છે તે યોજવામાં આવી રહી છે. આ પ્રસંગે નવનિર્મિતની સ્થાપના કરાઈ છે. ઉપરાંત તેમજ હવન પણ યોજવામાં આવ્યો હતો. જહાનારા બાગના પાસે જે મંદિર આવેલું છે ત્યાં ફાયર સ્ટેશન ખાતે ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવી હતી. આ પ્રકારના મહત્વના સમાચાર મળી રહ્યા છે અને હવે કહી શકાય તેના માટે પ્રાણ પ્રતિષ્ઠા ઉપરાંત મંદિરનું કહી શકાય પુનઃ સ્થાપવા માટે પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે હવન પણ યોજાયો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ ચીમનલાલ સોલંકી, ઉપપ્રમુખ Nagjibhai Desai, chief officer Nareshbhai Patel, officer superintendent Sanjaybhai Vyas, fire officer Pratipbhai Jagdishbhai સહિતના નગરપાલિકાના નગરસેવકો તેમજ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, તમામ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા. લોકો પણ ઉત્સાહભેર આ યજ્ઞમાં જોડાયા હતા. ગોગા મહારાજના મંદિરનું જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરાયું હતું તેમાં સૌ કોઈએ ભગવાનના આશીર્વાદ લીધા હતા. ઉપરાંત પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવી હતી. આ પ્રસંગે નિર્મિત જે સ્થાપના છે મૂર્તિ તેની સ્થાપના કરાઈ હતી. હવન યોજાયો હતો. પાલનપુર જહાનારા બાગ પાસે આવેલા ફાયર સ્ટેશન ખાતે ખાસ ગોગા મહારાજનું મંદિર આવેલું છે, જ્યાં ગોગા મહારાજની મૂર્તિ ખંડિત હતી અને જેને કારણે તેના નવનિર્મિત પૂજા અર્ચના કરવામાં આવી હતી મૂર્તિની, ત્યારબાદ સ્થાપના કરવામાં આવી હતી. ઉપરાંત આ મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ખાસ હવન યોજાયો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ ઉપરાંત ચીફ ઓફિસર અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ જેવા કહી શકાય અલગ અલગ નગરપાલિકાના નગરસેવકો છે તેવા તમામ સ્ટાફ પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા. ગોગા મહારાજના દર્શન કરી સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી.
જ ફાયર સ્ટેશને જે ગોગા મહારાજનું મંદિર બનાવેલું હતું તે અગાઉ જે સ્થાપિત મૂર્તિ હતી તે ખંડિત થયેલ હોવાથી નવીન મૂર્તિ સ્થાપિત કરી અને એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું આજે પ્રતિષ્ઠા કરેલ છે. કાર્યક્રમમાં આજે હવન કરેલ છે અને સાથે પ્રાણ પ્રતિષ્ઠા અને મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલ છે.
સૌથી પહેલી.